આજરોજ અમારે કનલવા ગામે દેવ દિવાળીની ઉજવણી થઈ રહી છે. તો દેવ દિવાળીનું જે મહત્ત્વ છે એ બહુ એમ આસ્થાપૂર્વક અમે દેવ દિવાળી મનાવીએ છીએ. અમારા જે પૂર્વજો છે, બાપ દાદાઓ, એ પ્રકૃતિને અનુકૂળ આ જે દેવ દિવાળીની ઉજવણી કરવામાં આવે છે કે જ્યારે નવા વર્ષનો નવો પાક આવે, એ પાકને આપણે જ્યારે ઘરમાં લાવીએ છીએ અને એમને સ્વીકારીએ છીએ આપણે, ત્યારે એમનો જે આસ્થાફેર એની એક દેવ દિવાળીમાં ઉજવણી કરવામાં આવે છે. તો આ જે ઉજવણી છે એ માણસો સાથે પશુઓનો પણ તહેવાર માનવામાં આવે છે. ત્યારે જ્યારે આપણે ખેતી કરીએ છીએ ત્યારે આપણી સાથે હંમેશા પશુઓ સંકળાયેલા હોય છે. તો ખેતરની અંદર ખેડવા માટે બળદનો ઉપયોગ થાય છે, તો એ બળદને પણ આપણે આ તહેવારમાં ઉજવણીમાં એમનો ભાગ આપણે આપીએ છીએ. તો આ જે વસ્તુ છે, અમારા જે પૂર્વજો અત્યારથી વર્ષોથી જે આ પરંપરાને જાળવી રાખી છે, તો એ પણ પરંપરા અમે જાળવી રાખવા માંગીએ છીએ અને એક સંસ્કૃતિનું, પ્રકૃતિનું પૂજન અમે કરીએ છીએ. આ જે ગોદી બનાવવામાં આવે છે એ કુટુંબ છે અમારું, એ કુટુંબમાંથી દરેક ઘરમાંથી ગાય, ભેંસ, બળદનું સાણ અહીંયા લાવી અને એકત્રિત કરી અને એનો એક ગોળ આખો શેપ આપવામાં આવે છે. એ શેપ આપ્યા બાદ એને રંગરોગાન જે ગેરું હોય છે, ગેરુથી રંગવામાં આવે છે, પછી ફૂલ છે, ફૂલડાથી રંગવામાં આવે છે, પછી એનું પૂજન કરવામાં આવે છે. તો એ જે ગોદી બનાવે છે એમાં આખી જે ધરતી માતા છે આપણી, એ ધરતી માતામાં સમસ્ત જીવસૃષ્ટિનું અહીંયા પૂજન થાય છે. એ પૂજનમાં દરેક ઘરમાંથી જે બનેલી વાનગી છે એ વાનગી અહીંયા લાવી અને એ દરેક ઘરની જે વાનગીમાં દરેક ડીશમાંથી થોડું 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 લઈને પૃથ્વી માતાને અર્પણ કરીએ છીએ. ત્યારબાદ આ જે ગોદી છે એની પૂરી વિધિ કરી, ત્યારબાદ આને જે અગિયારસનો જે દિવસ કહેવાય છે, એ અગિયારસનો જે દિવસ છે એ દિવસે આ ગોદીને પાછું જેટલા ઘરમાંથી જેટલું છાણ લાવ્યા હતા એ ઘરમાં પાછું તેટલું તેટલું પાછું મોકલાવાનું અને પોતાના ખેતીવાડીમાં નાખવાનું. ત્યારબાદ અત્યારે જે ધરતી માતાનું અહીંયા પૂજન થાય છે તે દિવસે આખું એનું અલગથી પૂરેપૂરું નિપાણ કરી અને પછી એને લોટથી આખી પૃથ્વીનું સર્જન કરવામાં આવશે. એમાં સૂર્ય, ચંદ્ર, આકાશ, જળ, જંગલ, જમીન, ધરતી માતા, પર્વત, જીવજંતુ, સમસ્ત જીવસૃષ્ટિ જે પૃથ્વી પર જેટલા વસતા હશે એ જીવસૃષ્ટિનું અહીંયા નિર્માણ થશે અને એની પૂજા વિધિ થશે તે દિવસે. એટલે આ રીતે અમારા બાપ દાદા વર્ષોથી આ પ્રકારની જે પરંપરા જાળવી રાખી છે એ અમને ગૌરવ છે અને આવી ને આવી સંસ્કૃતિ જળવાઈ રહી અને સમસ્ત દુનિયાને અમારી સંસ્કૃતિ વિશે જ્ઞાન, નોલેજ આવે કે જેથી કરીને કે આદિવાસી સમાજ છે એ પ્રકૃતિ સાથે કેવી રીતે સંકળાયેલો છે અને એમની અનુકૂળતા પ્રમાણે કેવી રીતે તહેવારો મનાવે છે, એ અમારી સંસ્કૃતિ પણ ઉજાગર થાય એવી અમે આશા અપેક્ષા રાખીએ છીએ. રાઠવા જસવંતલાલ ચાંદિયાભાઈ, ગામ કનલવા, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર.